તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી નવા વિડીયોમાં. અને આજે તો શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે અને આપણે આવ્યા છીએ મહાદેવના દર્શન કરવા. અમારા ગામનું ભોળાનાથનું મંદિર છે, રામેશ્વર મહાદેવનું મંદિર છે. તો હાલો આપણે અત્યારે જઈએ મંદિરે. આ છે અમારા ગામનું રામેશ્વર મહાદેવનું મંદિર. અહીંયા જો સવાર સવારમાં કંઈક આવું છે વાતાવરણ. અને અત્યારે તો સવાર સવારમાં દર્શન કરીએ અને શરૂઆત કરી છે વ્લોગની. આ છે મહાદેવનું મંદિર, રામેશ્વર મહાદેવ. તો આ હતું અમારા ગામનું મહાદેવનું મંદિર. તમે દર્શન કર્યા. અત્યારમાં જો ગામડાની સરસ મજાની સવાર હોય અને આ મંદિરે, મહાદેવના મંદિરે બધા દર્શન કરવા આવતા હોય ને અહીંનું વાતાવરણ સવાર સવારમાં કંઈક અલગ જ હોય.
મહાદેવના દર્શન કરીને વી આવ્યા દુકાને અને દુકાને આપણે આવીને જો સીવવાનું કામ શરૂ કરી દીધું છે અને મારા સાક્ષાત mahadev દુકાને આવ્યા છે. તો અહીંયા પણ દર્શન થયા અને આપણે દુકાને પણ સાક્ષાત ભોળાનાથના દર્શન થઈ ગયા છે. તો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ખાસ કરીને આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે તો કોમેન્ટમાં જય ભોળાનાથ લખવાનું ભૂલતા નહીં. તો સારું, ત્યારે ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યારે બધાને જય માતાજી, har har mahadev.